આજ રોજ આઠ છ બે હજાર પચીસને રવિવાર શ્રી બોરસદ રાણા સમાજ બોરસદ અને શ્રી બોરસદ રાણા સમાજ મહિલા ફોરમ દ્વારા શિક્ષણ જાગૃતિ અભિયાન અન્વયે બોરસદના દાતાશ્રીઓ અને શ્રી બોરસદ રાણા સમાજના પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી અને તમામ કમિટી સભ્યોના સહયોગથી બોરસદના ધોરણ એકથી ધોરણ બાર અને કોલેજમાં અભ્યાસ કરતા તમામ કુલ બસો વિદ્યાર્થીઓને ઉત્તમ ગુણવત્તાવાળા ચોપડા, પેન, પેન્સિલ અને પેડ વિનામૂલ્યે વિતરણનો કાર્યક્રમ રાખેલ, જેમાં શ્રી બોરસદ રાણા સમાજના વિદ્યાર્થીઓ ને અને વાલીશ્રીઓ મોટી સંખ્યામાં હાજર રહી આ કાર્યક્રમને સુંદર અને સફળ બનાવ્યો હતો. ધોરણ એકથી પાંચના તમામ વિદ્યાર્થીઓને ઉત્તમ ગુણવત્તાવાળા છ નંગ ચોપડા, પેન્સિલ અને પેડ આપવામાં આવ્યા હતા. ધોરણ છ થી બાર અને કોલેજના તમામ વિદ્યાર્થીઓને ઉત્તમ ગુણવત્તાવાળા બાર નંગ ચોપડા, પેન અને પેડ આપવામાં આવ્યા. કાર્યક્રમને અંતે શ્રી બોરસદ રાણા સમાજ બોરસદ દ્વારા અલ્પહારનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.